નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજે ધોરણ 12 અને ગુજકેટનું પરિણામ વોટ્સએપ નંબર પર સીટ નંબર મોકલતા પરિણામ મળશે. સરકાર નવી યોજના બનાવી રહી, મતદાન 90% સુધી લઈ જવા સોસાયટીઓમાં જ હવે મતદાન મથકો ઊભા કરવામાં આવશે. ટ્રફ સક્રિય થતાં 3 દિવસ વરસાદની આગાહી, વાતાવરણમાં પલટો, ગરમી 4 ડિગ્રી ઘટી 37.4 પહોંચી. તાપમાન 42થી ઘટીને 38 ડિગ્રી પાર પહોંચ્યું. સાણંદ પંથકમાં એક જ દિવસમાં તાપમાનમાં 4 ડિગ્રીનો ઘટાડો. સંભવતઃ ઓગસ્ટથી સપ્ટેમ્બર વચ્ચે રફ હીરાની હરાજી કરશે બોત્સવાનાની ઓકાવાંગો કંપની. સુરતમાં ડાયરેક્ટ રફ હીરા વેચશે. સુરત ડાયમંડ કટ એન્ડ પોલિશનું હબ છે, પરંતુ રફ હીરાની ખરીદી વિશ્વના અલગ અલગ દેશોમાં કરવી પડે છે. પરંતુ હવે બોત્સવાનાની અગ્રણી ઓકાવાંગો ડાયમંડ કંપનીએ સુરતમાં રફ હીરાનું હરાજી ઓક્શન કેન્દ્ર શરૂ કરવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. સુરત શહેરમાં 9 મે સુધી વીજળીના કડાકા ભડાકા અને 60થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતમાં 7થી 8 મે દરમિયાન છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસવાની સંભાવના છે. રવિવારે ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો. વરસાદની સિસ્ટમ મજબૂત હોવાથી ભારતીય હવામાન વિભાગે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટથી લઈને ઓરેન્જ એલર્ટ સુધીની ચેતવણી સાથે નાગરિકોની સુરક્ષા સલામતી માટે માર્ગદર્શિકા જાહેર કરી છે.
આગામી 9મી જૂન બાદ ડાયમંડ પર 26% અને જ્વેલરી પર 36% ટેરિફ અમેરિકા દ્વારા નાખવામાં આવશે. હાલ ટેરિફનો દર ઓછો હોવાથી ડાયમંડ ફેક્ટરીઓમાં તેજી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ઓર્ડરો પૂરા કરવા માટે રવિવારે પણ ફેક્ટરીઓમાં કટ એન્ડ પોલિશનું કામ ચાલ્યું હતું. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા તેની અસર વડોદરા સહિત સમગ્ર રાજ્ય પર પડી છે, જેમાં વડોદરામાં શનિવારે મોડી રાતથી જ 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા, જ્યારે પવનની ઝડપ 4 મેના રોજ સાંજે 6 કલાકે 50 કિલોમીટર સુધી પહોંચી ગઈ હતી. હવામાન વિભાગે માવઠાની આગાહી કરતા માર્કેટ યાર્ડમાં શાકભાજીના ભાવમાં બે બાજુ વધઘટ નોંધાઈ છે. જોકે મોટાભાગના શાકભાજીમાં મણદીઠ 100થી 400નું ગાબડું પડ્યું છે અને તેમાં પણ સૂકી ડુંગળી અને કોબીજના ભાવ સાવ તળિયે પહોંચી જતા ધરતીપુત્રોની હાલત કફોડી બની છે, જ્યારે અમુક શાકભાજીના ભાવમાં મણદીઠ રૂપિયા 200 તેમજ 20થી 200નો વધારો થયો છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને તેની આસપાસના વિસ્તારો પર જોવા મળી રહેલ સાયક્લોનિક સર્ક્યુલેશનથી ગુજરાતમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કેટલાક ભાગોમાં માવઠું થયું હતું. આ સંજોગોમાં ભાવનગરમાં 40 કિલોમીટરની તોફાની ઝડપે પવન પણ ફૂંકાયો હતો. ગાંધીનગરમાં સવારે તાપમાન 29 ડિગ્રી નોંધાયું હતું. બપોર સુધીમાં તાપમાન 34 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ છે. ભેજનું પ્રમાણ 47% રહેવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ માટે ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી ઉનાળામાં માવઠા જેવો માહોલ છવાયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું પડ્યું છે, ત્યારે ગાંધીનગરમાં પણ તેની અસર જોવા મળી રહી છે. રવિવારે કાંઈક વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. દરિયાકાંઠે સર્જાયેલા પ્રેશરને કારણે આગામી 7 અને 8મી મેના રોજ વાદળછાયું વાતાવરણ વચ્ચે કેટલીક જગ્યાએ હળવા છાંટા પડવાની સંભાવના છે. આગામી 4 દિવસ દરમિયાન આંશિક વાદળો વચ્ચે ધૂળની ડમરીઓનું જોર વધુ રહેશે, તેમજ 10થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. મહત્તમ તાપમાન સામાન્યથી 4.3 ડિગ્રી અને શનિવાર કરતાં 4.0 ડિગ્રી ગગડીને 37.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 26.6 ડિગ્રી નોંધાયું હતું. આગામી 3 દિવસો દરમિયાન અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. 5 મેને સોમવારથી સમગ્ર રાજ્યમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં 35 દિવસે ઉનાળુ વેકેશનનો આરંભ થયો છે. ત્યારબાદ તારીખ 9 જૂનથી 2025-26ના પ્રથમ શિક્ષણ સત્રનો આરંભ થશે. બોર્ડ દ્વારા શૈક્ષણિક કેલેન્ડર જાહેર કર્યા મુજબ નવા વર્ષમાં 249 દિવસ શૈક્ષણિક કાર્ય વધારવામાં આવશે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.